બાબાપુર ગામમાં મોડી રાત્રિએ દીપડાએ હુમલો કરી બાળકને ફાડી ખાધાની ઘટનાના અનુસંધાને આખરે વનતંત્રએ દીપડાને પાંજરે પૂરેલો છે. બાબાપુરમાં મોડી રાત્રિએ દીપડાએ હુમલો કરેલો હતો. દીપડાએ બાળક પર હુમલો કરતા બાળકનું કરુણ મૃત્યુ નિપજેલું હતું. બાળકના મૃતદેહને amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો હતો. બાબાપુર ગ્રામજનો amreli સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવેલા હતા. બાબાપુર, તરવડા, વાંકિયા, મેડી, સરંભડા, મોટા ભંડારિયામાં દીપડાના આતંકથી રહીશોમાં ભય ફેલાયેલો છે. દીપડો પાંજરે નહીં પુરાય ત્યાં સુધી બાળકનો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી ગામ લોકોએ ચીમકી ઉચ્ચારેલી છે. આ બાબતે ચોવીસ કલાકની અંદર દીપડાને પાંજરે પૂરવામાં આવેલો હતો અને બાળકનું મૃત્યુ નિપજેલું છે. તે બાબતે લોકોએ ખૂબ દુઃખ વ્યક્ત કરેલો હતો. જોકે દીપડો પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધેલો હતો.
શું બનાવ બન્યો તો જણાવજો ને.
આજે સાંજે સાત વાગે અંદાજે બાબાપુર ખેડૂતની વાડીએ, જે તરવડા ગુરુકુલની બાજુમાં જ આવેલી છે, અને ત્યાં એમપીના મજૂર રહેતા હતા. મજૂરના નાના જે બાળકો છે એ હતા, એમાંથી એક સાતથી આઠ વર્ષના છોકરાને દીપડો છે એ ઘસડીને લઈ ગયો, હુમલો કર્યો અને જાન લેવા હુમલો કર્યો. બાળકનો જીવ છે, પ્રાણ છે, ત્યાં ત્યાં જતો રહ્યો. આવા હુમલા અવારનવાર થાય છે, છતાં પણ તંત્ર જાગતું નથી. છેલ્લા દસ વર્ષથી તરવડા છે, બાબાપુર છે, વાક્યા છે, મેડી છે, સરંભડા છે, એમાં લગભગ આઠથી દસ દીપડા છે એનો ત્રાસ છે. અવારનવાર ખેડૂતો ઉપર હુમલા થાય છે, અવારનવાર મજૂર ઉપર, મજૂરના બાળકો ઉપર હુમલા થાય છે અને દર વર્ષે કેટલાય માનવભક્ષી દીપડા છે એ આવા નિર્દોષ બાળકોનો અને માનવનો ભોગ લે છે. છતાં પણ વનતંત્ર, આ જંગલ ખાતું છે, એની નીંદર ઉડતી નથી. amreliની અંદર ડીએફઓની જે કચેરી હોવી જોઈએ એ પણ આ તંત્રના પાપે ડીએફઓની કચેરી બંધ કરી દેવામાં આવી છે, પાલીતાણા શિફ્ટ કરવામાં આવી છે. તો amreli જિલ્લાના ખેડૂતોને રજૂઆત કરવા જવું ક્યાં?
મારું નામ શ્યામલ મહેતા છે અને બાબાપુર ગામનો વતની છું. બાબાપુરમાં છેલ્લા એક દશકથી રાની પશુઓ, સિંહ, દીપડાનો ત્રાસ ખૂબ છે. વારંવાર ખેડૂતો ઉપર હુમલા કરે છે. આજે એક એવી ઘટના બની છે કે પરપ્રાંતીય મજૂરો જે વાડીમાં રહી અને મજૂરી કામ કરતા હોય, એમના એક સાત વર્ષના માસૂમ બાળકને દીપડો દીપડાએ ફાડી ખાધેલ છે.